માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, મહાદેવિયા ગામનું મંદિર છે ત્યાં સુધી આવી ગયું છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, મહાદેવિયા ગામ છે ત્યાં આગળ બનાસ નદીનું પાણી આવી ગયું છે અને હવે ટૂંક જ સમયમાં મિત્રો ડીસાનો પુલ ક્રોસ કરશે, એટલે ડીસા અને આખોલનો જોડતો બ્રિજ છે એ બ્રિજ ક્રોસ કરશે, એટલે તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે ડીસા સુધી બનાસ નદીનું પાણી ક્યારે આવશે? તો મિત્રો, ટૂંક જ સમયમાં ડીસામાં પાણી આવી જશે, કારણ કે મિત્રો મહાદેવીય ગામ છે ત્યાં આગળ કોળીના ખાડા ઊંડા છે એટલે તે ભરાઈ જશે અને પાણીની આવક ચાલુ હશે તો ડીસા પણ આવતું જોવા મળશે. એટલે ટૂંક સમયમાં મિત્રો ડીસા આવી જશે. આજ સાંજ સુધીમાં ડીસા પણ પાણી આવી જશે. એટલે ડીસા પાણી આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે પહોંચ્યું છે? તો મિત્રો, મહાદેવીય ગામ છે ત્યાં આગળ મહાદેવીય મંદિર છે મિત્રો, ત્યાં આગળ આવી ગયું છે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.